ચલો, સરસ મજાની રમત આપણે રમવાની છે, યસ અને નો. યસ બોલું એટલે તમારે કૂદીને આ બાજુ આવી જવાનું છે અને નો બોલું એટલે કૂદીને આ બાજુ આવી જવાનું. જો તમે યસ બોલું અને આ બાજુ ના આવો તો જે આ લાઈનમાં નથી આવ્યા તે લોકો આઉટ થઈ જશે, બરાબર? ચલો, આપણે સ્ટાર્ટ કરીએ. ચલો, yes, no, yes, no, no, out. એક એક નીકળી જાઓ. હા બેટા, તમારે નીકળી જવાનું. હા, હવે ચલો, yes, no, yes, no, no. આવી જાઓ, સરસ. ચલો, નો. કેટલા ગયા? ચલો, આવી જાઓ આ બાજુ, આ બાજુ આવી જાઓ. નો વાળા જે હતા એ આવી જાઓ. બસ, હવે ત્રણ રહ્યા. ચાલો, સરસ. ચલો, યસ. એવું નહીં ચાલે, હા, ચીટિંગ. ચલો, તું આ બાજુ હતી રે. યસ કીધું તું, પણ તું નોમાં જ છે હજુ. એમ આવતે બેટા. ચલો, સરસ. ચલો, યસ. આઉટ બંને બંને. ચલો, યસ અને નો વાળી રમત આપણે રમીએ છીએ. અહીંથી જે કમાન્ડ આપવામાં આવે એ પ્રમાણે આપણે કૂદકો મારવાનો, બરાબર? ચલો, yes, no, yes, no, yes, no, no, yes, no. Khushi out. Yes, yes, no, yes, no, no, yes, yes. <laughs> ચલો, no, yes, no. Pooja out. Yes, no, no, yes, yes, no, no, no. <laughs> Riddhi winner. ચલો, સરસ, તાળીઓ પાડ દે એકવાર.